નમસ્તે મિત્રો, દરેક પરીક્ષા અને જીવન માટે ઉપયોગી એટલે કે વિજ્ઞાન, સામાન્ય વિજ્ઞાન વિશે આપણે સમજીએ. સૌથી પહેલા તો વાસ્તવિક અનુભવો તથા પ્રયોગો તથા પરીક્ષણો, એનાથી પ્રાપ્ત થતા તથ્યો, તાર્કિક વિશ્લેષણ દ્વારા જે વિકસિત થયેલું સુવિકસિત જ્ઞાન એટલે કે વિજ્ઞાન. તો સામાન્ય રીતે વિજ્ઞાનને મુખ્ય કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે? ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. તો વિજ્ઞાનના કેટલા ત્રણ ભાગ? પહેલો ભાગ જીવ વિજ્ઞાન, એને આપણે શું કહીએ છીએ? બાયોલોજી કહેવાય છે. બીજો ભાગ છે રસાયણ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાનને શું કહેવાય છે? કેમેસ્ટ્રી કહેવાય છે. ત્રીજો ભાગ છે ભૌતિક વિજ્ઞાન, તો ભૌતિક વિજ્ઞાનને શું કહેવાય છે? ફિઝિક્સ કહેવાય છે. તો આજે ત્રણ ભાગ વિશે આપણે માહિતી મેળવીએ. તો પહેલો ભાગ એટલે કે જીવ વિજ્ઞાન, એને શું કહેવાય છે? બાયોલોજી કહેવાય છે. તો સજીવોનો અભ્યાસ કરતી વિજ્ઞાનની શાખા, એને શું કહેવાય? જીવ વિજ્ઞાન એટલે બાયોલોજી કહેવાય. તો બાયોલોજીમાં શું આવે? તો સજીવોનો જ અભ્યાસ કરતી વિજ્ઞાનની શાખા છે એને બાયોલોજી કહેવાય. બાયોલોજી શબ્દનો ઉદ્ભવ છે ગ્રીક ભાષાના બે શબ્દો બાયો અને લોગોસ, એટલે કે બાયો એટલે કે જીવન થાય, લોગોસ એટલે કે સ્ટડી એટલે કે અધ્યયન કહેવાય, એનાથી થયું છે. તો આમ જીવવિજ્ઞાન એટલે શું કહેવાય? જીવનનું વિજ્ઞાન કહેવાય છે. આગળ જીવવિજ્ઞાન શબ્દ સૌપ્રથમ ઈસવીસન 1802માં લેમાર્ક અને ટ્રેવિરેસને સૂચવ્યું હતું. તો જીવવિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો એરિસ્ટોટલને, એટલે કે બીજું શું નામ છે એનું? અરસ્તુ નામ છે. એ જો પૂછાય કે જીવવિજ્ઞાનના પિતા કોને કહેવાય છે, તો એરિસ્ટોટલ અથવા બીજું શું કહેવાય? અરસ્તુ, બંને સેમ જ નામ છે, તો એ કહેવાય છે. આગળ જોઈએ, જીવવિજ્ઞાનનું પ્રથમ પુસ્તક હિસ્ટોરિયા એનિમેલિયા છે. આ કોણે લખ્યું છે? તો એરિસ્ટોટલે લખ્યું હતું. તેઓ પ્રાણી વિજ્ઞાનના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. વનસ્પતિ શાસ્ત્રનું પ્રથમ પુસ્તક થિયોક્રેટસે લખ્યું હતું. તેમને વનસ્પતિ શાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે. જો અહીંયા અલગ અલગ આવ્યું, જીવ વિજ્ઞાનના પિતા તો એરિસ્ટોટલ છે, અહીંયા વનસ્પતિ શાસ્ત્રના પિતા કોને કહેવાય છે? તો થિયોક્રેટસને કહેવાય છે. આગળ જોઈએ, રસાયણ વિજ્ઞાન બીજો ભાગ થયો. તો પદાર્થની સંરચના, બંધારણ અને રાસાયણિક ગુણધર્મો વિશે અભ્યાસ કરતી વિજ્ઞાનની શાખા છે એને શું કહેવાય છે? રસાયણ વિજ્ઞાન. પરીક્ષામાં ખાલી આટલું પૂછે, અહીંયાથી ચાલુ કરી એ વિજ્ઞાનની શાખા છે એને શું કહેવાય છે આટલું પૂછીને ઓપ્શનમાં ચારે ચાર આપી દે તો શું આવશે? રસાયણ વિજ્ઞાન. તો કેમેસ્ટ્રી શબ્દની ઉત્પત્તિ તો ઇજિપ્તના પ્રાચીન શબ્દ કેમિયા પરથી થયો, જેનો અર્થ શું થાય? કાળો રંગ થાય છે. આગળ જોઈએ તો આધુનિક રાસાયણિક વિજ્ઞાનના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો ફ્રાન્સના વૈજ્ઞાનિક એન્ટોની લેવોઝિયર ઓળખાય છે. તો રસાયણ વિજ્ઞાનના પિતા તો એન્ટોની લેવોઝિયર કહેવાય છે. આગળ, જ્યારે ભારતીય રસાયણ વિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખાય છે? તો પ્રફુલ્લચંદ્ર રાય ઓળખાય છે. તો અહીંયા જો બે શબ્દો અલગ અલગ થયા, આધુનિક રસાયણ વિજ્ઞાનના પિતા અને અહીંયા ભારતીય રસાયણ વિજ્ઞાનના પિતા. આગળ, પદાર્થ સૂક્ષ્મ કણોનો બનેલો છે તેવું સૌપ્રથમ કોણે કહ્યું હતું? તો મહર્ષિ કણાદે કહ્યું હતું. જો આ પણ ખાસ પૂછાય છે કે પદાર્થ એક શાનો બનેલો? એકદમ સૂક્ષ્મ કણોનો બનેલો છે, એવું કોણે કીધું હતું? તો મહર્ષિ કણાદે કીધું હતું. આગળ ત્રીજો ભાગ કયો છે? તો ભૌતિક વિજ્ઞાન, એને શું કહેવાય છે? ફિઝિક્સ કહેવાય છે. આજે ત્રણ ભાગ છે એટલે સામાન્ય વિજ્ઞાન થયું. તો એનું એકદમ તમારે ઝડપથી રિવિઝન કરવું હોય તો એના માટેના વન લાઇનના વિડીયો ચેનલ ઉપર મૂકેલા છે. તો જો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. એટલે ભૌતિક વિજ્ઞાન, તો ભૌતિક વિજ્ઞાન કોને કહેવાય છે? તો વિજ્ઞાનની એ શાખા અંતર્ગત આપણે પ્રકૃતિમાં થવાવાળી પ્રાકૃતિક ઘટનાઓની વ્યાખ્યા કરી અને તેને માપવાનો પ્રયાસ કરીએ છીએ. તો ભૌતિક વિજ્ઞાન પ્રાકૃતિક જગતનું મૂળ વિજ્ઞાન છે, કારણ કે વિજ્ઞાનની અન્ય શાખાઓનો વિકાસ મોટાભાગે ભૌતિક જ્ઞાન ઉપર જ નિર્ભર હોય છે. આગળ ફિઝિક્સ શબ્દ છે એ ગ્રીક ભાષાના શબ્દ ફ્યુસિસ પરથી લેવાયો છે, જેનો અર્થ શું થાય? પ્રકૃતિ અથવા પ્રાકૃતિક એવી વસ્તુઓ થાય છે. જો આ ફિઝિક્સ શબ્દ ક્યાંથી લેવામાં આવ્યો છે? તો ગ્રીક ભાષાના શબ્દ ફ્યુસિસ પરથી લેવાયો છે. તો ભૌતિક શાસ્ત્ર છે એના પિતા કોને કહેવાય છે? તો સર આઇઝેક ન્યૂટન કહેવાય છે. એ રીતે આધુનિક ભૌતિક શાસ્ત્રના પિતા કોને કહેવાય છે? તો આઇન્સ્ટાઈનને કહેવાય છે. ભારતીય ભૌતિક શાસ્ત્રના પિતા તો હોમી ભાભાને કહેવાય છે. આગળ ભારતીય ન્યૂટન તો કોને કહેવાય છે? બ્રહ્મગુપ્ત છે અને ભારતીય ન્યૂટન કહેવાય છે. આગળ જોઈએ તો ભારતીય આઇન્સ્ટાઈન કોને કહેવાય છે? તો નાગાર્જુન. તો નાગાર્જુને કંઈક શોધ કરી હતી, જો તમે જાણતા હોય તો જવાબ કોમેન્ટમાં જણાવજો. આગળ આધુનિક આઇન્સ્ટાઈન કોને કહેવાય છે? તો સ્ટીફન વિલિયમ્સ હોકિન્સ છે, એને શું કહેવાય? આધુનિક આઇન્સ્ટાઈન કહેવામાં આવે છે. જો વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. આવી રીતે સામાન્ય વિજ્ઞાન છે, મેથ્સ છે, રીઝનિંગ છે, એના પ્રશ્નો સરળતાથી સમજવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો.